આ તરફ અમરેલી શહેરમાં જૂના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલા અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ હાથી સિમેન્ટના ડેપો ખાતે ગત પંદર જુલાઈએ બે અજાણ્યા વ્યક્તિ સિમેન્ટ લેવાના બહાને આવી રૂપિયા પાંચસો આપી સિમેન્ટની થેલી આપવાનું કહેતા ત્યાં રહેલા કર્મચારી વલ્લભ બરવાડિયા, કે જે છેલ્લા પચાસેક વર્ષથી આ ડેપો ખાતે ફરજ બજાવે છે, તેઓએ સિમેન્ટની થળી બતાવી અને કહ્યું કે અહીંયાથી તમે સારી લાગે એ થેલી લઈ લો. આ સમય દરમિયાન ત્યાં ઉભેલા બીજા વ્યક્તિએ ગલ્લામાં રહેલા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈને ત્યાંથી બંને જણા ભાગી ગયા હતા. વલ્લભભાઈ પાછળ દોડ્યા, પરંતુ અગાઉ બે વ્યક્તિ ઓટો રિક્ષા લઈને ત્યાં તેમની રાહ જોતા હતા, જે આવતા જ તેમણે રિક્ષા ઝડપથી ચલાવી ત્યાંથી નાસી ગયા હતા. આ બનાવની જાણ માલિક જગતભાઈ ચાંદા રાણાને કરતા તેઓ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સિંહની સૂચના અન્વયે એલસીબી પીઆઈ અલ્પેશ પટેલના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ દ્વારા ટેકનિકલ સોર્સની મદદથી આરોપી રામસિંહ ધાધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભીને ગણતરીની કલાકોમાં લૂંટ કરેલી રોકડ રકમ અને ઓટો રિક્ષા સહિત મુદ્દામાલ સાથે ઝડપી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ jamnagar હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો jamnagarના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.